તો તેની સાથોસાથ રાજકોટમાં બીએલઓની કામગીરી શિક્ષકોને સોંપવામાં આવતા વિરોધના સૂર ઉઠ્યા. શિક્ષકો સામે ધરપકડ વોરંટ કાઢવાના નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો છે. બીએલઓની કામગીરીથી શાળામાં શૈક્ષણિક કાર્યને અસર પહોંચતી હોવાનો આરોપ લાગ્યો છે. અધિકારીઓ શિક્ષકોને ટાર્ગેટ આપતા હોવાનો આરોપ છે. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘે મુખ્યમંત્રીને આ અંગે રજૂઆત કરી બીએલઓની કામગીરી માટે અલગ કેડર બનાવવા માટેની માંગ કરવામાં આવી.
રાજ્યની અંદર પાંચ કરોડ કરતાં વધુ મતદાતાઓનું એસઆઈઆરની કામગીરી ચાલુ છે, ત્યારે આ પાંચ કરોડ મતદાતાઓ માટે લગભગ પચાસ હજાર કરતાં વધુ બીએલઓ છે એ કાર્ય કરી રહ્યા છે. પરંતુ દુઃખની વાત એ છે કે પચાસ હજાર કરતાં વધુ બીએલઓમાંથી પાંચ આડત્રીસ હજાર કરતાં વધુ બીએલઓ છે એ શિક્ષક કર્મચારીઓ છે. તમારી માંગણી એવી છે કે માત્ર શિક્ષકોને જ નહીં પરંતુ અન્ય બાર કેડરના કર્મચારીઓ છે એ દરેકને કામગીરી સોંપવી જોઈએ. અને ખાસ કરીને શિક્ષકોને અધિકારીઓ દ્વારા જે અપમાનિત શબ્દો કહેવામાં આવી રહ્યા છે, વારંવાર ધાકધમકી આપીને કામ કરાવવા રહ્યું છે, ટાર્ગેટ આપવામાં રહ્યા છે કે આજે પાંચ ટકા કામ પૂરું કરો, આજે દસ ટકા કરો, પચીસ ટકા કરો, જો પૂરું નહીં કરો તો રાત્રિના સમય પણ બેસાડીશું. વારંવાર એમને અપમાનિત કરતી નોટિસો મોકલવામાં આવે છે. જો કોઈ હાજર ન થઈ શકે કોઈ કારણોસર તો એમની ધરપકડના વોરંટ પણ જાહેર કરેલા છે. આ બધી વસ્તુઓ અટકાવવાની અમારી ખાસ તો માંગણી છે.